નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં વોર્ડની વિવિધ ટીમો દ્વારા જાહેરમાં કચરો નાખતા લોકોને પકડી તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. જાહેરમાં કચરો નાખશો તો હવે ખેર નહીં, પાલિકાએ ઝુંબેશ હાથ ધરી છે. આ મામલે માહિતી આપતા બીએમસીના સુરજ તુવરે જણાવ્યું હતું કે આજરોજ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના સમાવિષ્ટ વોર્ડ નંબર ચાર, પાંચ, છ અને ચૌદ પંદરમાં વહેલી સવારથી જે લોકો જાહેરમાં કચરો નાખે છે તેમને દંડનીય પાવતી આપવામાં આવેલી છે અને દંડની રકમ પણ વસૂલ કરવામાં આવી છે. જેમાં વહેલી સવારે સામાન્ય રીતે કેટલાક નાગરિકો તો જાહેરમાં કચરો નાખી ગંદકી કરતા હોય છે, એમની વોચ રાખીને એમના અધિકારીઓ અને એમની ટીમ સાથે દંડ કરવા માટેની કામગીરી ચાલુ કરી હતી. દરેક વોર્ડ દીઠ તેમને દસથી પંદર જેટલા લોકોને પકડીને આજ દંડનીય કાર્યવાહી કરવામાં આવેલી છે. ખાસ કરીને નાગરિકો વહેલી સવારે પાંચ છ વાગ્યાથી માંડીને આઠ દસ વાગ્યા સુધી કચરો નાખતા હોય છે, એવા લોકોને પકડવા માટે બીએમસીની ટીમે વોચ ગોઠવી હતી. ગાડીનો સમય ચૂકી જતા હોય તેવા લોકો અથવા તો નોકરી ધંધે જતા હોય તેવા લોકો આમ તેમ ગમે ત્યાં કચરો ફેંકી દેતા હોય છે, એટલે આવા નાગરિકોને ખાસ કરીને પકડી લેવામાં આવે છે. જેમાં બીએમસીની આ કામગીરીને કેટલાક નાગરિકો દ્વારા સામેથી પણ સરાહનીય કામગીરી દર્શાવવામાં આવી છે અને હવેથી કેટલાક નાગરિકોએ જાહેરમાં કચરો નહીં ફેંકવા માટેની પણ એમને ખાતરી આપી છે. કેટલાક રાહદારીઓએ પણ આ કામગીરીને વખાણી છે. આગામી દિવસોમાં પણ દરેક વોર્ડ દીઠ બબ્બે ટીમ બનાવીને આ દંડનીય વસૂલાતની ઝુંબેશ કરશે તેમ પણ તેમણે ઉમેર્યું છે અને તમામ નાગરિકોને પણ જાહેરમાં કચરો નહીં નાખવા અપીલ પણ કરી રહ્યા છે.
હું એવું સૂચના આપવા માંગુ છું કે તમે જે અત્યારે કમિશનર સાહેબના આદેશ મુજબ જે પ્રમાણે અત્યારે કચરો જે લોકો ફેંકી રહ્યા છે એ લોકો માટે સખ્તથી સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કેમ કે લોકો કચરો અંદર નાખીને જતા રહે છે. કેમેરો હશે તો શું છે કે એકવાર તમારા કેમેરામાં કેપ્ચર બી થઈ જશે કે આ પ્રમાણે આ વ્યક્તિએ ફેંક્યું છે. આરટીઓમાં જઈને નંબર શોધીને એના ઘરમાં જાઓ, એને પકડો, એને દંડ કરાવશો તો એને આંખો ખુલશે. ગાડી આવે છે, ડોર ટુ ડોરની ગાડી આવે છે. આ જો અત્યારે બધા લોકો નાખવા જ આવી રહ્યા છે. આ એકચ્યુઅલમાં પહેલાં નહોતું, પણ આ લોકો જોયું જોઈને અત્યારે આ લોકો બધા નાખી રહ્યા છે. બસ મને આ બધાને એક જ વિનંતી છે કે આ પ્રમાણે આજે અત્યારે સરકાર કરી રહી છે એમાં છે આદેશનું પાલન કરવામાં આવે દરેક લોકોને. બસ, thank you.
આજરોજ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના સમાવિષ્ટ વોર્ડ નંબર ચાર, પાંચ, છ અને ચૌદ, પંદરમાં વહેલી સવારથી જે કચરો લોકો જાહેરમાં કચરો નાખે છે તેની પાવતી આપવામાં આવેલી છે અને તેના દંડની રકમ વસૂલ કરવામાં આવેલી છે. વહેલી સવારે સામાન્ય રીતે કેટલાક નાગરિકો જાહેરમાં કચરો નાખીને ગંદકી કરતા હોય છે, તેની વોચ રાખીને અમે લોકો અમારા અધિકારીઓ અને એની ટીમ સાથે દંડ કરવા માટેની કામગીરી ચાલુ કરેલી હતી. દરેક વોર્ડ દીઠ ઓછામાં ઓછી દસથી પંદર પંદર લોકોને અમે પકડીને પેનલ્ટી કરવામાં આવેલી છે.
ખાસ કરીને કેટલા વાગે નીકળતા હોય છે આ લોકો કચરો નાખવા?
ખાસ કરીને નાગરિકો વહેલી સવારે પાંચ છ વાગ્યાથી માંડીને આઠ દસ વાગ્યા સુધી કચરો નાખતા હોય છે, એટલે એ પીરિયડને પકડીને અમે લોકોએ ટીમો ગોઠવેલી અને તે પ્રમાણે દંડની વસૂલાત કરેલ છે.
કઈ રીતે નાખવા હોય છે? ગાડીમાં?
જે લોકો સામાન્ય રીતે ગાડીનો સમય એ લોકો ચૂકી જતા હોય એવા લોકો સામાન્ય રીતે વહેલી સવારે અથવા નોકરી ધંધો જતા હોય એ વખતે કચરો નાખવાની પ્રેક્ટિસ હોય છે, તેને ધ્યાનમાં રાખીને અમે લોકો વોચ ગોઠવીને આવા નાગરિકોને ખાસ કરીને પકડી લેવામાં આવે છે.
કોર્પોરેશનની સતર્કતાના કારણે હવે ધીરે ધીરે લોકો
ચોક્કસથી કેટલાક નાગરિકો અમને સામેથી પણ આ પગલાંને સરાહનીય ગણવામાં આવ્યું છે અને હવેથી કચરો કે નહીં નાખવા માટે પણ ભૂલને કબૂલાત પણ કરેલ છે. જ્યારે આ કામગીરીને કેટલાક રાહદારીઓએ વખાણેલ છે કે ખરેખર તમે ખૂબ ઉમદા કામગીરી કરી રહ્યા છો, તે મુજબનું સ્ટેટમેન્ટ પણ આપેલ છે.
આગામી દિવસોમાં સતત કામગીરી કરવામાં આવશે.
ચોક્કસથી આગામી દિવસોમાં દરેક વોર્ડ દીઠ અમે બબે ટીમ બનાવીને આની એની વસૂલાતની ઝુંબેશ કરીશું અને તમામ નાગરિકોને અપીલ પણ કરવામાં આવે છે, આઈસી એક્ટિવિટી પણ કરવામાં આવે છે કે તમામ નાગરિકોને વિનંતી છે કે જાહેરમાં કચરો નાખશો નહીં, કચરો માત્ર ડોર ટુ ડોરમાં જ નાખશો, એ બધાને વિનંતી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.